શ્રાવણ માસના ત્રીજા શનિવારે શ્રી હઠીલા હનુમાનજી મંદિરે ચોકલેટના ભવ્ય ડેકોરેશનનો અને સુવર્ણ વાઘાનો મનોરથ. પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત ત્રીજા શનિવારે શંકર ભગવાનના 11મા રુદ્ર અવતાર એવા હનુમાનજીના વડોદરા શહેરના સુરસાગર સ્થિત આવેલ શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે 1501 ચોકલેટના ભવ્ય ડેકોરેશન અને હઠીલા હનુમાનજીના દાદાને સુવર્ણ વાઘના ભવ્ય શણગાર કરવામાં આવ્યો. મંદિરના મહંત દીપેન્દ્રવન ગોસ્વામીએ જણાવ્યું કે 72 વર્ષ બાદ શ્રાવણમાં 5 સોમવારનો સંયોગ અને 9 શુભ યોગમાં મહાદેવીની પૂજાનું સવિશેષ મહત્વ હોય છે. સાથે સાથે શંકર ભગવાનના 11મા રુદ્ર અવતાર એવા હનુમાનજીનું પણ પૂજા અર્ચના કરવાનો અનેરો મહિમા છે. પવિત્ર શ્રાવણ માસના આજે ત્રીજા શનિવારે શહેરના સુરસાગર કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે દિવ્ય સુવર્ણ વાઘા અને ચોકલેટના ભવ્ય ડેકોરેશનનો મનોરથ યોજવામાં આવ્યો હતો અને દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારના શણગાર અને મનોરથનું આયોજન કરવામાં આવે છે. અને દર શનિવારે અને મંગળવારે સાંજે સુંદરકાંડ પાઠ, હનુમાન ચાલીસા અને ભજન અને સાથે સાથે શ્રાવણ માસ દરમિયાન દરરોજ સાંજે શ્રી રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સર્વે હરિભક્તોને મંદિરમાં હનુમાનજી મહારાજના દર્શન કરવા આમંત્રણ.
આજે શ્રાવણ મહિનાનો ત્રીજો શનિવાર છે, તે નિમિત્તે આજે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે ચોકલેટના હિંડોળા કરવામાં આવ્યા છે અને દાદાને સુવર્ણ વાઘાનો આજે શણગાર કરવામાં આવ્યો છે. તો આનો દર્શનનો લાભ લેવા મારે વડોદરાવાસીને નમ્ર વિનંતી છે તથા આજે સાંજે 8:30 કલાકે સુંદરકાંડના પાઠનું બી આયોજન કર્યું છે, જે હઠીલા હનુમાન પરિવાર કરશે, તેનો બી લાભ લેવા વિનંતી. જય સિયારામ.